જય અંબે મિત્રો, આપણે દર્શન કરી લઈએ હવે અંબાજીના.
મેહુલ. એ ભાઈ બેઠા તો પણ વાઇપર વાઇપર મારો. અને આજુ મચ્છરો મારે.
ફોટો કોણ પાડે?
મોબાઈલ में.
જય માતાજી મિત્રો, જય અંબે. આપણે ગબ્બરના દર્શન કરીને નીચે ઉતરવા મળ્યા છે. સવાર સવારમાં દર્શન કરી લીધા, મસ્ત મજા આવી. જય માતાજી, જય અંબે મિત્રો. અંબે માના દર્શન અમે કરી દીધા, ગબ્બર ચડીને હવે ઉતરી ગયા. જય અંબે, જય અંબે, જય અંબે. આપણી ગાડી નીકળી હવે.
આનો તો કમ્પ્લીટ મોડલ લઈ જા આગળ.
ભૈયાનો આગળથી વિડીયો ઉતારતો જ મોડો આવે, પાછળથી નહીં આવે.
હમ આપણે સ્લેબથી જમી લીધે ત્યાં જવાનું.
આ છે ગબ્બરનો ગેટ.
ગેટ પહેલો કે બીજો? ના, બીજો.